સમગ્ર ગુજરાતમાં પડેલ ભયંકર વરસાદના લીધે નડિયાદ શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. આ સમયે ચિસ્તિયા ફાઉન્ડેશન દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. તમે જોઈ શકો છો કે ચિસ્તિયા ફાઉન્ડેશનની ટીમ નડિયાદના પાણી ભરેલ વિસ્તારમાં ફરે છે અને રેસ્ક્યુ કરી રહી છે. તમે જોઈ શકો છો, ચિસ્તિયા ફાઉન્ડેશન અને સોહિલભાઈ દ્વારા સમગ્ર નડિયાદ.
મારું નામ સોહિલ ચિસ્તિયા છે. આજે હું અને અમારા ચિસ્તિયા ફાઉન્ડેશનની તમામ ટીમ સવારથી જ નડિયાદની આજુબાજુની દરેક જગ્યાએ જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં કોઈપણ જાતના નાત જાતના ભેદભાવ વગર સમગ્ર ટીમ, જ્યાં મુસળધાર વરસાદ અને કુદરતી હોનારત છે તેની વચ્ચે કોઈપણ નીચાણવાળા વિસ્તારોની અંદર જીવન જરૂરિયાત વસ્તુઓ માટે અમે આજે પૂરતી સેવા પાડી છે. કોઈપણ નીચાણવાળા વિસ્તારોની અંદર લારી, ગલ્લા અને રિક્ષા જે ગરીબ માણસોનું ફસાઈ ગયું હોય તેને અમારાથી શક્ય એટલી મહેનત કરી અમારા ટ્રેક્ટર મારફતે અમે બહાર કાઢ્યું છે. અને મેડિકલ લેવલની જે સુવિધા છે તેની અંદર કોઈ સિનિયર સિટીઝન કે જેની આગળ પાછળ કોઈ નહીં, તેમાં અમારો એક ટોલ ફ્રી નંબર જાહેર કરેલો અને સિનિયર સિટીઝનને શક્ય હોય તો અમારાથી, નહીં તો તેમના નાણાંની મદદથી અમે તેમના ઘરે મેડિકલ સ્ટોરથી મેડિકલ સેવા પૂરી પાડી છે. અને ચિસ્તિયા ફાઉન્ડેશનની ટીમ નડિયાદમાં આવેલા તમામ વિસ્તારોની અંદર આ કુદરતી હોનારત એક બે દિવસ કદાચ રહી જાય તો તેની અંદર અમારાથી શક્ય એટલી મદદ કરીશું. જો કોઈ પણ જનતાને અમે આજે અપીલ કરીએ છીએ, કોઈ પણ અમારી આ લેવલની કોઈ પણ જરૂરિયાત જણાય તો ચિસ્તિયા ફાઉન્ડેશનની ટીમનો સંપર્ક કરે. અને એની સાથે સાથે બીજું અમારે જણાવવાનું કે પરમ દિવસે અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસના બુધવારના રોજ જે અમારો ચિસ્તિયા ફાઉન્ડેશનનો પ્રોગ્રામ હતો તે અમે આ કુદરતી હોનારતના લીધે રદ કર્યો છે અને તે પ્રોગ્રામ આવનાર તારીખ એક નવ બે હજાર ચોવીસના રોજ રવિવારે શહેર પાર્ટી પ્લોટ, નડિયાદ ખાતે રાખવામાં આવેલ છે. તેની પણ અમે જે આમંત્રિત મહેમાનો હતા તેને આ વિડીયો મારફતે જાણ કરી છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.